હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો નીરવ મન કે હમણાં કેમ રોજ નવા નવા કપડાં પહેરજો? મેં કીધું મેં છે ને આ બધી કુર્તી છે ને બચાવીને રાખી હતી, કારણ કે ઉનાળામાં છે ને આ કુર્તીમાં બહુ ગરમી થાય. જ્યારે શિયાળો આવશે ને ત્યારે આ કુર્તી પહેરીશ. તો હવે મેં કીધું એકાદ વાર તો પહેરું. તો હજી આ હું પહેલી વાર કુર્તી પહેરું છું, બોલો. અને તમને આનું એક કારણ કહું પહેરવાનું, તો એક છે ને મેં 5 કુર્તી લીધી. તો પહેલા હું છે ને એલ સાઈઝની લાવી, પછી મને એમ થયું કે આ મને ટૂંકી પડશે એટલે એક્સેલ સાઈઝની લાવી. તો બધી કુર્તી મને મોટી પડે છે, તો મેં બધામાં બોલો સિલાઈ કરાવવી પડી. પછી હું ચેન્જ કરવા ન ગઈ, કારણ કે સુરત થી લાવી હતી હું બધી કુર્તી. એટલે તો જો આપણે પહેરી લીધી છે કુર્તી, કોમેન્ટમાં કે જો કેવી લાગે છે. તો કેટલા ટાઈમથી છે ને બટેકાનું શાક બનાવ્યું જ નથી, તો આજે આપણે બનાવવાના છીએ બટેકાનું શાક અને રોટલી. આપણે પહેલા શાક બનાવી નાખીને પછી રોટલી કરી નાખી. તો બટેકાના શાકમાં કેવું થાય કે મારા જે સસરા છે ને એને છે ને છાલ વાળું હોય ને બટેકાનું શાક ઈ બહુ ભાવે, અને મને છે ને થોડુંક રસ્સા વાળું એકદમ ઘાટો રસો હોય ને એવો, અને ટમેટાથી વઘાર કરેલું હોય ને એવું શાક બહુ એટલે બહુ જ ભાવે. તો હવે વિચારી કયું શાક બનાવીશ. જો આપણે તેલ છે ને કુકરમાં ચડાવી દીધું છે ને આપણે છે ને ટમેટાથી વઘાર કરશું. ટમેટા અને લીમડાથી વઘાર કરીને આ શાક છે ને બહુ એટલે બહુ મસ્ત બને. આ શાક છે ને અમારા સામેવાળા અમે સુરતમાં જે રહેતા ને એ બનાવતા, તો મને નાકનું શાક બહુ ભાવતું. તો મેં કીધું તમે કઈ રીતે વઘારો શીખવાડો. તો એ કે હું પેલા ટમેટા નાખું, પછી છે ને એની અંદર લાલ મરચા, લીમડો ને બધી વસ્તુ નાખે અને જે 2-3 બટેકા છે ને પેચી નાખે જ્યારે બફાઈ જાય ને ત્યારે, એટલે એનો રસો છે ને જાડો થઈ જાય. તો મને એ બટેકાનું શાક બહુ બહુ એટલે બહુ જ ભાવે.
હવે જાની ગાંડો.
તો જો અત્યારે આપણે સાબુદાણાનું ખીચું ખાઈએ છીએ, કારણ કે જ્યારે મેં બનાવ્યું ને ત્યારે મને એટલી બધી ભૂખ નહોતી ને આમે સેજ એવું તીખું બની ગયું ને તો હું તે દિવસે ખાઈ જ નહોતી શકતી. તો થોડુંક ઠંડુ થઈ જાય ને પછી સાબુદાણાનું ખીચું મને બહુ ભાવે. જો કે તીખું ન થયું હોય ને તોય તે ઠંડુ થઈ જાય ને પછી મને બહુ ભાવે. નીરવ, તને કેવું ભાવ્યું?
એમ કે છે ઓછું ખાઈ ખાઈ જો પોણો કટોરો ઉપાડી ગઈ છે.
એ ખાવું તો પડે ને યાર, ભૂખ લાગે તો ખાઈ લઈ.
આ જાડુ એને મેં ખવડાવવાની મદદ કરી છો તમારે.
એટલે જ પૈતું, નકર મારથી નથી પૈતું. તો આજે આપણે બનાવવાનું છે લીલી તુવેરના ઠોઠા, કાં તો કે તુવેરના ઠોઠાનું શાક, કે જે પણ કે ને એ આજે આપણે બનાવવાનું છે.
તુવેરના ઠોઠાનું શાક કે તુવેર ઠોઠાનું શાક?
તુવેર ઠોઠાનું શાક કે છે, લીલી તુવેરના ઠોઠા કે છે, તો એ બધું આપણે બનાવવાનું છે, એક જ વસ્તુ છે. અને બીજી વાત ઈ છે કે અત્યારે આપણે હવે બનાવવા મળશું.
બીજી વાત એ છે કે તે પેલા બનાવ્યું છે કોઈ દિવસ?
મેં પહેલી વાર બનાવું છું આજે, અને બને સારું તો સારી વાત છે, પણ મને લાગે બધી વસ્તુ નાખીને એટલે સારું જ બને, કારણ કે એની અંદર કાંદા ને ટમેટા લીલું લસણ ને ફૂલ હોય એટલે મસ્ત બની જાય.
મેં ખાલી એક જ વાર ખાધું છે, આજે હવે બીજી વાર કઈ જાડુનો હાથ નહીં બી.
અમે બંને પહેલી વાર ખાધું ને હારે જ ખાધું. મારી ફ્રેન્ડની ત્યાં જમવાનું હતું ને તો ત્યાં હતું લીલી તુવેરના ઠોઠા, બ્રેડ અને જલેબી. તો ત્યાં બહુ એટલે બહુ ભાવ્યું હતું અમને. તો આજે વિચાર્યું કે હાલો શિયાળા જેવું વાતાવરણ છે તો આપણે બનાવી નાખીએ.
ચાલો ચાલુ કરીએ ફટાફટ.
અને આજે મારા ફૈજી આવ્યા છે, અત્યારે આવ્યા છે 6:30 વાગે, તો એને જમવાનું છે. ને એમાં એવું છે કે એ છે ને સ્વામિનારાયણ છે, તો એ કાંદા ને લસણ ને એવું બધી કાંઈ વસ્તુ નથી ખાતા. તો આપણે બે વઘાર કરશું, કારણ કે તુવેર ઠોઠાનો આપણો પ્લાન બની ગયો છે. નીરવને આજ ખાવાની ઈચ્છા છે ને બધાને ખાવાની ઈચ્છા છે, તો કીધું કે આપણે તુવેર ઠોઠાનું શાક કરી નાખીએ, એમના માટે અલગ વઘાર કરશું. તો મેઇન ચેલેન્જ એ જ રહે, કારણ કે આપણે બધી વસ્તુ છે ને કાંદા લસણ એનાથી જ વઘારતા હોય ને, એટલે ટમેટાથી સ્વાદ કેવો આવે ને તો કોઈને ખબર, કારણ કે એ લોકો રોજ એવું ખાતા હોય તો એને ભાવશે.
કાંઈ વાંધો નહીં, એક લસણ વાળું બનશે ને એક લસણ વગર.
એટલે બે તુવેરના ઠોઠા બનવાના છે આજે. સૌથી પહેલા તો જો આપણે તુવેરને છે ને આ કુકરની અંદર બાફવા માટે મૂકી દેવું અને એની અંદર મીઠું નાખશું, થોડાક એવા સોડા નાખશું, એટલે એમ કે છે કે કલર છે ને આવો ને આવો રે.
એટલે તુવેર ઠોઠામાં મેન તુવેર હોય એમ ને?
તુવેર એટલે તો કહેવાય તુવેરના ઠોઠા, મેન તુવેર હોય તો જ કહેવાય ને, તુવેર નામ જ આવે જો ને એની અંદર.
અને ઠોઠાનો મિનિંગ શું થતો હશે?
ઈ તો હવે ખબર નહીં, કદાચ આને ઠોઠા કહેવાતા હોય એટલે કહેતા હશે ઠોઠા.
ઠોઠા કહેવાય ત્યાં સુધી વાંધો નહીં, ઠોઠિયા નો કહેવાય.
નો હારા બને ને તો કે પાયલે બનાવે છે તુવેરના ઠોઠિયા.
તુવેરના ઠોઠિયાનું શાક. અમારે અમદાવાદમાં છે ને છેલ્લા 2-3 વર્ષથી તુવેર ઠોઠાના છે ને પ્રોગ્રામ અલગ અલગ જગ્યાએ થતા હોય છે. ખાસ કરીને છે ને ઉત્તરાયણમાં થાય, બધા ભેગા મળીને છે ને તુવેર ઠોઠાનો પ્રોગ્રામ કરે. જો કે મેં એક જગ્યાએ છે ને ફ્રેન્ડની કથા હતી ને તો ત્યાં ખાધું હતું ને આજે બીજી વાર ઘરે ખાઉં છું.
સૌથી પહેલા છે ને આપણે ટમેટાની પ્યુરી કાઢી લેવું અને જે સ્વામિનારાયણ આપણે બનાવવાના છે ને તુવેરના ઠોઠા એની વસ્તુ પહેલા કાઢી લેવું અને પછી છે ને આપણી જે લસણની બધી વસ્તુ પછી કાઢશું મિક્સરની અંદર.
એટલે પેલા તે જે લસણ ડુંગળી વગરનું છે એ પેલા બનાવી લે છે.
એટલે નહીં બધું ક્રશ તો હારે જ કરીશ, પણ આપણામાં લસણ ને એવું બધું નાખીશ અને ફઈમાં છે ને એ બધું વસ્તુ નહીં નાખું. તેમાં ખાલી ટમેટા અને ગ્રીન જે ચટણી બનાવવાની છે ને લીલી મરચીની ઈ જ આવશે.
અહીંયા જો મમ્મી બેઠા બેઠા છે ને લસણ, લીલું લસણ છે ને મમ્મી, લસણને છે ને ફોલે છે, સુધારે છે ને.
હા,
અહીંયા જો ફઈ બેઠા છે. ફઈ કેમ છે?
બસ સારું.
જય ગોપાલ.
જય ગોપાલ. ઠંડીનું લીલું લસણ બહુ ખાવું જોઈએ. હમણાં તો આવે એવું પુષ્કળ આવે, જો ધાણા એવા આવે, લસણ ને ડુંગળી ને, મજા આવી જાય.
સાચી વાત છે, ઠંડીમાં નકર અમારે રોજ ભજીયા જેવું હોય, પણ આજે છે તુવેર ઠોઠાનું શાક. કા
હા, આજ તો નવીન બનાવવાનું છે.
તમે ખાધેલું મમ્મી પેલા કોઈ દિવસ?
અને નથી ચાખ્યું હો.
મેં એક જ વાર ખાધું છે.
મેં તો ચાખ્યું જ નથી, સાંભળ્યું છે પણ ચાખ્યું નથી. આજ ચાખી એટલે ખબર પડે.
ફઈ તમે ખાધેલું કોઈ દિવસ?
ના, અમે નથી ખાધું ક્યારે.
ફઈ જો પહેલી વાર ખાય છે. હા, અને મમ્મી એ પહેલી વાર ખાય છે.
હા, હવે પાયલ ખવડાવે એટલે ખાઈ લઈ.
હાલો મેડમ, તમારી ઉપર જવાબદારી વધી ગઈ શું હવે?
કાંઈ વાંધો નહીં, જો ખરાબ બને ને તો એમ કહીશ કે તુવેરના ઠોઠાનું શાક આવું જોઈએ મમ્મી, આ તો ફાયદો થયો.
જો હારું બને તો તુવેર ઠોઠાનું શાક એવું ટાઇટલ, અને ખરાબ બને તો તુવેરના ઠોઠિયાનું શાક.
પાયલે બનાવ્યું તુવેરના ઠોઠિયાનું શાક, ઠોઠિયા જેવું તુવેરના ઠોઠાનું શાક. તમને લોકોને મેં પૂછ્યું હતું તો તમે લોકોએ બહુ કોમેન્ટ કરી છે કે તમે શિમલા મનાલી જાઓ ને ત્યારે છે ને તમે કોરો નાસ્તો લઈ જાજો, કારણ કે ત્યાં છે ને મોસ્ટ ઓફ મેગી અને મોમોસ મળે છે અને કે અમુક ટાઈમે તો છે ને રસ્તા બંધ થઈ ગયા છે ને રાતે તો તમને ખાવાનું નહીં મળે બરફના લીધે. તો સૂકો નાસ્તો લઈ જવાનું કીધું છે, કપૂર ને એવું બધી વસ્તુ લઈ જવાનું કીધું છે, વિક્સ લઈ જવાનું કીધું છે અને બધાએ મેન એ કીધું છે કે તમે કપડાં ઓછા લઈ જાય ને તો હાલશે, પણ તમે છે ને મેન કે સ્વેટર ને એવું બધું લઈ જાજો, કારણ કે ત્યાં બહુ ઠંડી હશે. તો આપણે એ બધી વસ્તુ છે ને નાખી દેવાની છે, થર્મલ બર્મલ ને બધી વસ્તુ નાખી દેવાની.
અને અમે હજી કઈ ભૂલાઈ જતું હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી દેજો કે શિમલા મનાલીમાં હું હું લઈ જવાય. સાચી વાત ને?
હા, મોસ્ટ ઓફ તો તમે બધાએ બધું કહી જ દીધું છે કે દવા લઈ જાજો ને વોમિટિંગની દવા લઈ જાજો, તો આપણે બધી વસ્તુ નાખી દેવાની. હજી પહેલી વાર તુવેરના ઠોઠા બનાવશું ને ત્યાં નીરવે જો મને રોવડાઈ દીધી બાપા,
મેં નથી રોડાઈ, કોણે રોડાઈ ની મને ખબર પડી ગઈ છે, કારણ કે જાડુ છે ને ડુંગળી છે ને સમાઈ છે ને.
બહુ એટલે બહુ વાઈટ બોલે છે, નીરવે જ રોવડાવી મને.
મારું નામ દે માં, ડુંગળીનું નામ દે. પિચકુને શાંત રાખવા માટે છે ને નવો જુગાડ કર્યો છે, જોઈ લ્યો. પંખા છે ને સ્પાઈડરમેન ને બાંધી લીધો, એટલે સ્પાઈડરમેન છે ને પંગોળા ચડ્યો છે. એટલે આનું જો ધ્યાન કેવું જાય, જો એને એમ થાય છે કે છે ને સ્પાઈડરમેન ને લઈ લો, જો સ્પાઈડરમેન ને જોજો કરે છે ક્યારનો.
તો આપણને બધાએ કીધું ને એમ આપણે કરશું કે પેલા છે ને આખા એટલે આખા તુવેરના ઠોઠા છે ને વઘારી નાખશું અને પછી જે આ લસણ અને કાંદા છે ને એનો વઘાર છે ને આપણે ફરીથી કરશું. એટલે આમાંથી છે ને ફઈનું ને એનું થોડુંક કાઢી નાખશું અને પછી બીજી વાર વઘાર કરશું. તો એક હારે બધાય વઘારી નાખી છે. તો જો આપણે ટમેટા લીધા છે અને આ લીલા મરચા અને આદુની પેસ્ટ છે અને જો અહીંયા લાલ મરચાં અને તમાલપત્ર લીધા છે, તો આપણે એનાથી આનો વઘાર કરશું.
તું બોયલી બહુ મસ્ત, પણ મને કાંઈ સમજાણું નથી, એટલે તારી રીતે તું બનાવી નાખ.
એ તો મારી રીતે જ બનાવું, તને કહેતી નથી. હું તો છે ને આ બધા લોકોને કહું છું, એ લોકો છે ને બહુ કોમેન્ટ કરે છે કે તમે ડિટેલમાં બતાવો. એમાં એવું છે કે હું પહેલી વાર ખુદ બનાવું છું તુવેરના ઠોઠા, એમાં તમને હું કઈ રીતે શીખવાડું, તમે કહો મને.
પણ આપણે લાસ્ટ બે રેસીપીમાં એવું જ થયું છે, ખજૂર પાકમાં તું પહેલી વાર બનાવતી હતી ને આજે પહેલી વાર. બાકી બધી આઈટમ આપણે ઓલમોસ્ટ પહેલા બનાવી ચૂકી.
એવી આઈટમ બને છે જે મેં કોઈ દી જિંદગીમાં બનાવી જ ન હોય. મને લાગે એકવાર છે ને કેક બનાવી નાખવી છે, એટલે વાત પતી. જો કે કેક તો મેં બનાવેલી છે, કોરોના હતો ને ત્યારે મારા ભાઈ અને ભાભીની એનિવર્સરી વખતે મેં કેક બનાવેલી છે.
કાંઈ વાંધો નહીં. તો આ શું કરો શીખી જો, વઘાર કરો છો?
હા, વઘાર કરું.
જાડુ ક્યાં પહોંચી પ્રોસેસ તારી આગળની?
આપણે જો બંને વસ્તુ છે ને વઘારી નાખી છે. આ બાજુ ટમેટા વાળું આખું બની ગયું છે અને આ બાજુ જો કાંદા અને લસણ વાળું વઘારું છું. તો હાલો બધા જમવા માટે.
આ બાજુ કાંદા લસણ વાળું, હવે આ વસ્તુ આમાં નાખી દેવાનું, રાઈટ?
થોડુંક કાઢીને પછી આ બધી વસ્તુ આમાં ઉમેરી દેવાની, એટલે બની જાય આપણા તુવેર ઠોઠા.
તો અમે છે ને આજે તુવેર ઠોઠાના શાક હારે છે ને બ્રેડ લાવવાના છે, કારણ કે મેં તો બધી જગ્યાએ બ્રેડ જ જોઈ છે. તો તમે લોકો શેની સાથે તુવેર ઠોઠાનું શાક ખાવ છો ફટાફટ કોમેન્ટ કરો. અને સાથે અમે લાવવાના છે જલેબી. તો આપણે જો જલેબી લેવા માટે આવી ગયા છે, આપણે જલેબી લઈને જવાનું છે અને ગરમા ગરમ લાઈવ જલેબી બને, જોઈ લ્યો.
તો છે ને બ્રેડ અને છે ને વેફર લઈ આવ્યા છે, કારણ કે ફુવા છે ને એ આજે ફાસ્ટ રહ્યા છે, એટલે એના માટે વેફર લઈ આવ્યા છે. બ્રેડ અમારે બધા માટે લઈ આવ્યા છે અને પપ્પા માટે રોટલી બનાવી છે, કારણ કે પપ્પા છે ને બ્રેડ કે એવી આઈટમ છે ને પાવ ને એવું નથી ખાતા, તેની હાટુ જો સ્પેશિયલી રોટલી બનાવી છે. અને અહીંયા જો ઉપર કટિંગ કરીને છે ને ટમેટા અને કાંદા નાખવા માટે લઈ આવ્યા છે અને સેવ હોતર લઈ આવી છે.
જો તુવેર ઠોઠાનો પ્રોગ્રામ છે ને જો બધા જમવા બેસી ગયા છે. ફુવા કેમ છે?
બસ સારું હો.
ફુવાને હું નહીં પૂછું તુવેર ઠોઠાનું શાક કેવું, કારણ કે ફુવા એ જો કાંઈ લીધું નથી, ફુવા જમવાની જ ના પાડતા હતા, એટલે થોડોક એવું ખાલી ફરાળમાં લીધું છે. ચાકુ નથી ફુવા?
નહીં હો, આમાં મજા આવે આના કરતા ફરાળમાં.
જો બધા લોકો જમવા ફરાળમાં મજા આવે ફુવા એમ કે. જો આપણે ડીશમાં લઈ લીધું છે તુવેર ઠોઠાનું શાક, સાથે છે બ્રેડ, પાપડ, જલેબી છે, લીંબુ છે અને ડુંગળી અને ટમેટાનું સલાડ છે.
પહેલી વાર આપણે તુવેર ઠોઠાનું શાક બનાવ્યું હતું ને તો બધાયને બહુ ભાવ્યું, મને બહુ ભાવ્યું. આપણે છે ને અડધી બ્રેડ ખાધી છે યાર, અમને એવું હતું કે 4-5 બ્રેડ ખાઈ શકશું, પણ એટલું બધું ન ખવાણું ને નીરો.
મેં 3.5 બ્રેડ ખાધી છે,
અને કેવા બન્યા હતા તુવેર ઠોઠા?
મજા આવી ગયો. અને મેં તો જલેબી બહુ પેટ ભરીને ખાધી છે.
મેં જલેબી ખાધી ને તુવેર ઠોઠા બહુ એટલે બહુ મસ્ત બન્યા હતા.
હવે જાડુ રોજની જેમ આપણે છે ને કોમેન્ટ ના આન્સર આપી દઈએ. તો પહેલી મસ્ત મજાની કોમેન્ટ છે કે તમારા કોમેન્ટ સેક્શન સારું છે, પણ તમારે છે ને આખા બ્લોગમાં છે ને અડધો તો પોર્શન છે ને એ કોમેન્ટના આન્સર આપવામાં જ વયો જાય છે. તો તમારા લોકોને વધારે કોન્ટેન્ટ લેવો જોઈએ, ઓછા કોમેન્ટના આન્સર આપવા જોઈએ. તો જી હા, તમારી વાત સાચી છે. અમે હવે એવું કરશું કે ઓછામાં ઓછી કોમેન્ટનો આન્સર આપશું ને વધારે કોન્ટેન્ટ શૂટ કરશું, હેને જાડુ?
અને મને એવું લાગે છે કે સ્ટાર્ટિંગમાં અમે અત્યાર સુધી આન્સર નહોતા આપતા અને એના કારણે છે ને બહુ બધી કોમેન્ટ પેન્ડિંગ પડી હતી ને તો એ બધાના જવાબ આપતા વાર લાગ્યા. હવે રોજ છે ને રિપીટ જ હશે એટલે એના આન્સર આપવાની જરૂર નહીં હોય, એટલે હવે 1 થી 2 કે 2 થી 3 જ કોમેન્ટના આન્સર આપશું અમે.
પેલા નવું નવું હતું એટલે બધાને આન્સર આપી દીધું.
હા,
હવે ધ્યાન રાખીશું, ઓછું લેશું આ પાર્ટ બસ.
બરોબર છે. અને આજે છે ને કપડામાંથી વાસ આવે છે ને તમે જોવો, કેમ કે ભાણિયા ભાઈ છે ને ભેળા છે મારા અને નીરવ ઉપર, તો દૂધની સ્મેલ આવે છે અમારામાંથી હોતન. બોલો.
તો નેક્સ્ટ કોમેન્ટ મસ્ત મજાની છે કે પાયલ દીદી તમારો ફેન છું અને તમારો રોજ નવા નવા વ્લોગ જોઉં છું. કાલે મારો બર્થડે છે, વિશ કરવાનો ભૂલતા નહીં. તો ફટાફટ તમે વિશ કરી દો. એમનું નામ છે નીતિન બરૈયા.
તો નીતિન બરૈયાને આપણા પાગલ ગુજુની ટીમ તરફથી wish you very very happy birthday.
ભાઈ, મને છે ને પ્રોનાઉન્સ કરતા ગલતી થઈ હોય તો માફ કરી દેજો. બરૈયા છે કાં તો બારૈયા છે કે જે બી હોય, પણ નીતિનભાઈ નામ છે. Happy birthday Nitinbhai.
Happy birthday. તો એ કે છે ને બહુ મસ્ત કોમેન્ટ કરી છે કે પાયલ, તું બહુ નસીબદાર છો કે તને પિયર પણ સારું મળ્યું છે, સાસરું પણ સારું મળ્યું છે, હસબન્ડ પણ સારા મળ્યા છે. અને એને મેન જે વાત કીધી છે ને એ છે કે તમારે જ્યારે મૂવી જોવા જવું હોય ત્યારે તમે જઈ શકો છો, શોપિંગ કરવી હોય તો શોપિંગ કરી શકો છો, બહાર જમવા જવું હોય તો જમવા જઈ શકો છો. તો એ વાત સાચી છે કે એમાં હું લકી છું, પણ એનું પણ રીઝન છે કે આ બધું હું કેમ કરી શકું છું નીરવ.
એનું રીઝન એ જ છે કે અમારી ફિલ્ડ જ આ છે, એટલે અમારે રોજ છે ને આઉટડોર શૂટ માટે જવાનું હોય, રીલ હોય કે યુટ્યુબ વિડીયો હોય, તો એના માટે અમે રોજ રોજ બહાર જતા હોય તો વધારે પડતો બહારનું જ ખાશું, કારણ કે અમારો ટાઈમ જ એ રીતનો હોય છે. અને અમારી લાઈન આ રીતની રહીને એટલે અમારે છે ને બહારનું, ઘરનું, આઉટડોર, ઇન્ડોર બધું ચાલતું રહેતું હોય ને જાડુ.
અને એના કારણે અમારે શોપિંગ પણ કરવી પડે છે, કારણ કે એકવાર મેં હમણાં કપડાં પહેર્યા તો એ પછી રીલમાં તો બીજી વાર રિપીટ કરું, પણ બહુ લાંબો ટાઈમ થઈ જાય ને ત્યારે, એટલે મારે શોપિંગ તો છે ને ડે ટુ ડે કરવી જ પડે, કારણ કે છે ને આ રીતે પહેરીને મારે બતાવવાનું હોય, શો કરવાનું હોય રીલ્સમાં ને એમાં.
એટલે અમારા શૂટમાં છે ને એક કપડું પછી છે ને થોડાક દિવસો બાદ અમારે શું કે રિપીટ કરીએ છીએ કે આજે પહેર્યું કાલે તમને બતાવશું, તમને કોમેડી વિડીયો એટલી મજા નહીં આવે. એટલે એના માટે અમારે શોપિંગ કરવાનું, એટલે બહારનું થોડું ઘણું ખાવાનું વધી જાય.
અને અમુક વાર અમે ઈચ્છતા ન હોય ને તોય શોપિંગ અમારે કરવી પડે છે કે ભાઈ આ જરૂરિયાત જ છે એટલે કરવી જ પડે છે. એટલે એમાં એવું છે, એટલે મને થોડી ઘણી વધારે છૂટછાટ મળે છે, કારણ કે હું આ ફિલ્ડમાં છું ને એટલે.
અને બીજી વાત, મૂવીનો શોખ આને છે ને એનાથી 10 ગણો મને છે. અને કારણ કે હું તમારા માટે કોન્ટેન્ટ બનાવતો હોય, મેં તમને જેવી રીતે વિડીયો કીધું, તો મારે કોકનું કોન્ટેન્ટ જોવું પડશે ને, તો જેથી મને મારો વિકાસ થાય ને મારામાં નવા નવા થોટ આવે ને જાડુ.
કારણ કે અમે કંઈક કન્ઝ્યુમ કરશું તો જ તમને બતાવી શકશો. એટલે મૂવી તો અમારો પાર્ટ છે લાઈફનો કે અમે જોઈએ અને તમને કંઈક નવું આપે. એના ઉપરથી પહેલા અમે સ્પૂફ વિડીયો હોતન બનાવતા, એને નહીં કોમેડી નાના હમણાં બંધ છે, પહેલા અમે બધું એ રીતે હોતન કામ કરતા.
પણ એ અમાર પેલા અમે જે વિડીયો હોય ને એમાંથી પછી કોમેડી કોમેડી કંઈક નવું ક્રિએટ કરતા ને હવે એ નથી કરતા. I hope કે તમને અમારો વ્લોગ બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો જાડુ, શું કરવાનો?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, કોમેન્ટ હારી હારી કરજો અને અલગ કરજો, જેથી છે ને અમે તમને એના જવાબ આપી શકીએ. અને અમુક લોકો એવું કહે છે કે અમે તમને ડેઈલી કોમેન્ટ કરી છે પણ તમે એના જવાબ નથી આપતા, તો એવું નથી, કેમ કે કોમેન્ટ એટલી બધી છે તો અમે કઈ રીતે બધાને આન્સર આપી શકીએ. એટલે વારાફરતી વારા બધા કોમેન્ટના આન્સર આપણે આપી દઈશું. તો કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હોય તો અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye By.
Bye bye.